અમદાવાદના ડોટ ટુ ડ્રોઈંગ ફાઉન્ડેશન અમદાવાદના હીરાવાડી વિસ્તારમાં વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું, જેમાં 100થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. તેમની સાથે આવનારી ગુજરાતી ફિલ્મ કારખાનુંની સ્ટારકાસ્ટ પણ જોડાઈ હતી. સવારે 6 વાગ્યે શરૂ થયેલા કાર્યક્રમમાં લગભગ 150થી વધુ વૃક્ષો, જેમાં લીમડો, ગુલમહોર, પીપળાનો સમાવેશ થાય છે, તેનું વાવેતર અને જતન માટે બાળકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. પર્યાવરણ માટેના આ ઉત્તમ કામને બિરદાવવા ઠક્કરનગર વોર્ડના એમએલએ શ્રીમતી કંચનબેન રાદડિયા પણ ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે કારખાનું ફિલ્મ સ્ટારકાસ્ટ સાથે વાત કરતા તેમણે જણાવ્યું, કારખાના એ આજની જરૂરિયાત છે, પણ વૃક્ષારોપણ એ ભવિષ્યની માંગ છે. જે રીતે તાપમાન વધી રહ્યું છે, માત્ર વૃક્ષો જ આપણને બચાવી શકે છે. કારખાનું ફિલ્મ અંગે વાત કરીએ તો કારખાનું એ ગુજરાતની એવી સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ છે, જે ગુજરાતી ફિલ્મોમાં નવો ચીલો ચાતરશે. કારખાનું ફિલ્મ અમદાવાદના પ્રોડક્શન હાઉસ મર્કટ બ્રોસ દ્વારા નિર્મિત છે, જેમાં કાજલ ઓઝા વૈદ્ય, અર્ચન ત્રિવેદી, મકરંદ શુક્લા, રાજુ બારોટ જેવા પીઢ કલાકારો સાથે પાર્થ મધુકૃષ્ણ, હાર્દિક શાસ્ત્રી, હર્ષદીપસિંહ જાડેજા અને દધીચી ઠાકર જેવા યુવા કલાકારો છે. આ ફિલ્મનું નિર્દેશન ઋષભ થાનકીએ કર્યું છે. ગુજરાતી ફિલ્મોને નવા આયામો ઉપર લઈ જવાના સંકલ્પ સાથે મર્કટ બ્રોસની ટીમ સપ્ટેમ્બરમાં કારખાનું ફિલ્મ આપની સમક્ષ પ્રસ્તુત કરશે.